Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે કાચી કેરીનું શાક. તો અહીંયા મેં કાચી કેરી લઈ લીધી છે ને એ મારી વાડીની જ છે, એટલે એ નાની મોટી છે, પણ જો તમે માર્કેટમાંથી લાવતા હોય તો બધી એક સરખી લાવવાની. અહીંયા તો મેં વાડીથી લાવી છું એટલે નાની ને મોટી બધી મિક્સ છે. તો પહેલાં આપણે એને ધોઈને આ રીતના સરસ એવી એને ઉપરથી છોલી લેવાની છે. છોલી લઈએ તો એકદમ શાક ગરી સારું જતું હોય છે, એટલે આપણે એને ઉપરથી બધીને છોલી લેવાની છે અને પછી આપણે એને એક સરખા નાના ટુકડા કરી લઈશું. તો આ રીતના બધી છોલાઈ જાય એટલે પછી આપણે પાછી ફરીથી એકવાર ધોઈ લઈશું અને પછી એને નાના ટુકડા આ રીતના કરી લેવાના છે અને પછી એને આપણે બાફીને શાક બનાવવાનું છે. તમારે બાફ્યા વગર બનાવવું હોય તો પણ બનાવી શકો છો, પણ આ રીતના એક વિસલ વગાડી દેશો તો એકદમ સરસ આપણું શાક ગરીને એકદમ ચટણી જેવું સરસ સારું બનતું હોય છે. એટલે આપણે થોડુંક પાણી નાખીને એને એક વિસલ વગાડી દેવાની છે. તો આપણે મૂકી દઈશું ઢાંકણું વાંખીને એને બાફવા માટે. તો આપણે એને એક વિસલ વગાડી દઈશું. તો જ્યાર સુધી કેરી બોઇલ થાય ત્યાર સુધી આપણે એના માટે લસણ થોડુંક વધારે લેવાનું છે. આ રીતના આટલું લઈ લીધું છે મેં લસણ, અને આપણે એને આ રીતના ટુકડા કરી લઈશું અને એનો વઘાર કરવા મૂકી દઈશું. આપણી કેરી પણ બફાઈ ગઈ છે એકદમ સરસ. તો જો વધારે ખાટી હોય તો તમે એને ધોવી હોય તો ધોઈ પણ શકો છો, અને ખાટી ના હોય તો એને ધોવાની જરૂર નથી. અને આ રીતના બોઇલ કરેલી કેરી હશે તો એકદમ સરસ એનું શાક બનશે. અને વઘાર કરવા માટે મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એને રાઈને જીરું નાખીને વઘાર કરી લઈશું. તો રાઈ તતરે એટલે એની અંદર આપણે જીરું નાખી દેવાનું છે. આ રીતના કેરીનું શાક બનાવીએ બાફીને તો એ વધારે સારું લાગતું હોય છે. એકદમ ગરી જાય કેરી એટલે ચટણી જેવું શાક એકદમ સરસ બની જતું હોય છે. તો મેં અહીંયા મેથીનો પણ વઘાર કર્યો છે જીરા સાથે, અને થોડુંક એક ચપટી જેટલો અજમો મસળીને નાખી દઈશું તો એકદમ સરસ એનો ટેસ્ટ આવશે. એટલે અજમો તો જરૂરથી નાખો કેરીના શાકમાં. અને લસણ પણ નાખી દીધું છે. લસણ એકદમ ઝીણું નથી સમારવાનું અને ખાંડવાનું પણ નથી. આ રીતનું રાખશો તો એકદમ સરસ એનું અંદર શાકમાં ટેસ્ટ આવશે અને દેખાશે પણ એકદમ સારું શાક. તો લસણ થોડું ચડી જાય એટલે એની અંદર આપણે તરત જ નાખી દઈશું કેરીના ટુકડા, જે આપણે બોઇલ કરી હતી એ કેરી નાખી દઈશું એની અંદર. બરાબર એને હલાવીને મિક્સ કરી દઈશું. મારી કેરી એકદમ સરસ ગરી જશે. હવે આપણે મસાલો કરી દઈશું. તો હળદર નાખી દીધી છે અડધી ચમચી જેટલી, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે અને સાથે આપણે લાલ મરચું પાવડર નાખીશું અને મીઠું નાખીશું. લાલ મરચું પાવડર તમે કાશ્મીરી હોય તો પણ થોડું ઉપરથી નાખી શકો છો, કારણ કે કલર એકદમ સરસ આવશે અને કેરીનું શાક એકદમ લાલ હોય તો જ સારું દેખાય. એટલે થોડું કાશ્મીરી મરચું પણ ઉપરથી તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, તીખું વધારે ના ખાતા હોય તો.
અને બરાબર મિક્સ કરીને આપણે મીઠાશ માટે ગોળ નાખી દઈશું. કેરીની શાકમાં ગોળ તો જરૂરથી નાખવો જોઈએ અને કેરીની જે રીતની હોય ખટી વધારે હોય તો વધારે ગોળ નાખવો, જે રીતની કેરીની ખટાશ હોય એ પ્રમાણે ગોળ નાખવાનો. અને આ રીતના બરાબર મિક્સ કરીને આપણે એને બે મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. બસ એક પાંચ મિનિટમાં જ આનું શાક બાફ્યા જેવી બની જતું હોય છે. તો જોઈ લઈશું આપણે, તો એકદમ સરસ એનું તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે કેરીનું શાક. અને બાફેલી હતી એટલે એકદમ એનું ચટણી જેવું શાક દેખાય છે. તો એકદમ સરસ બની ગયું છે શાક. તો આ રીતના બોઇલ કરીને બનાવશો તો એકદમ સરસ એનું શાક બનતું હોય છે. તો આ રીતના શાક રોટલી કે પરાઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો. Thank you.